અને વાત કરીશું નડિયાદની, તો નડિયાદના સરદાર ભુવનમાં આવેલ જર્જરિત દુકાનો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વર્ષ નાઇન્ટીન સેવન્ટી એટમાં બનેલી અડતાલીસ દુકાનો પર તંત્રના બુલડોઝર ફરી વળ્યા છે. પૂર્વમાં નડિયાદ મનપાએ દુકાનો ખાલી કરવા વેપારીઓને નોટિસ આપી હતી, જેના પગલે આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. તંત્ર દ્વારા જર્જરિત દુકાનો તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને સલામતી અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કામગીરી હાથ ધરાઈ રહી છે.
એ આખું બિલ્ડિંગ જર્જરિત હતું, સમય પણ થઈ ગયો હતો અને બેઝ વગરનું આ બાંધકામ લાંબા સમયથી ઊભું હતું. નામદાર હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન થઈ હતી અને એના સંદર્ભે નામદાર હાઈકોર્ટે દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને સત્વરે દૂર કરવા જણાવ્યું હતું. અમે આ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપી દીધી છે અને આ જર્જરિત માળખું બજારમાં કોઈ પણ જાનહાની ન થાય અને નાગરિકોની સલામતી જળવાઈ રહે એ હેતુથી જલ્દીથી જલ્દી દૂર કરવું જરૂરી હતું. એના માટે થઈને આજની આ કામગીરી ચાલે છે, જેમાં દસ જેસીબી લગાવીને લોકોને કોઈ જાજી મુશ્કેલી ના પડે અને સત્વરે આપણો ટ્રાફિક ચાલુ થઈ જાય એટલા માટે વહેલી સવારથી આ ડિમોલિશન કરીને આ જર્જરિત માળખું દૂર કરવામાં આવ્યું. પોલીસ અને અમારા કર્મચારીઓથી બધા મળીને લગભગ સો જેટલા કર્મચારીઓ આજે આમાં બંદોબસ્તમાં જોડાયા.
છે અને મારી દુકાન પોતાની માલિકીની છે, પણ નડિયાદ નગરપાલિકાએ મને દર વખતે ખોટી નોટિસો આપીને મને પેટા ભાડવત બનાવીને મારી દુકાન તોડી પાડી છે અને આ બધું થાય છે, બધું ખોટું થઈ રહ્યું છે મારે. અને મારી દુકાન સો ટકા મારી માલિકીની છે. મારી પાસે મારા બધા કાગળિયા પડ્યા છે, રસીદો પર. નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં બી નગરપાલિકા દર વખતે મને ખોટી રીતે હેરાન કરે છે અને ખોટી રીતે મારી દુકાન તોડી પાડવામાં આવી છે. અને મારે મેં દર વખતે મારા ડોક્યુમેન્ટ જમા કર્યા છે નગર નડિયાદ નગરપાલિકામાં, તો બી મને દર દર વખતે મારી ખોટી નોટિસ આપીને મને પેટા ભાડવત બનાવીને મારી દુકાન ખોટી રીતે મને તોડીને અત્યારે મારી દુકાન પૂરેપૂરી ડેમોલિશ કરી દીધી.